Gir સોમનાથથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં ધોધમાર વરસાદ વરસ્યો. પ્રાચી ગોરખમડી ગામમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. થરેલી, સુંદરપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વિસ્તારમાં વરસાદ વરસવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જતા જતા પણ વરસાદ ધરતીપુત્રોની ચિંતા વધારી રહ્યો છે, કેમ કે અગાઉ ખૂબ જ વરસાદ વરસ્યો છે. લીલા દુષ્કાળ જેવી સ્થિતિનો સામનો ધરતીપુત્રોએ કરેલો છે. ઉપરથી હજી પણ વરસાદ સતત વરસી રહ્યો છે, જેથી ખેડૂતો ચિંતિત બની ગયા છે. ગીર સોમનાથના સુત્રાપાડા પંથકમાં વરસાદ વધુ વરસી રહ્યો છે. પ્રાચી, ગોરખમડી, થરેલી, સુંદરપર સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં ધોધમાર વરસાદ વરસતા કેટલાક નીચાણવાળા રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ. ગીર સોમનાથના સુત્રાપાડા પંથકમાં વરસાદ વધુ વરસી રહ્યો છે. પ્રાચી, ગોરખમડી, થરેલી, સુંદરપર સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં ધોધમાર વરસાદ વરસતા કેટલાક નીચાણવાળા રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ.